તો મિત્રો, આજના આપણા નવા વ્લોગમાં આપનું સ્વાગત છે અને આજે હું આવી ગયો છું વાડીએ. તો ચાર પાંચ વાડી આપણે જોઈ અને આપણે આ ભાસ્કકાની વાડી જોઈ, પણ બધામાં ડિફરન્સ આપને બહુ જોવા મળ્યો એમ કે તમે ગમે ત્યાં જુઓ ને આપણે ભાસ્કકાની વાડીમાં તો મતલબ આમ કાંઈ ખડ કે એવું કાંઈ જોવા ન મળે. બધી રીતે ગમે તમે હેડામાં જો, ગમે ત્યાં જુઓ ને આમ સાફ એટલે એક નંબર. અને થોડુંક આજનું આપણે દ્રશ્ય બતાવું કે કેવું અત્યારે હાલમાં વાતાવરણ છે અને કપાસને આન તેન બધું કેવું છે, તો બનાવી દેજો આપણા વિડીયોમાં. એટલે બધો લાંબો નથી બનાવવાનો, નાનો જ છે એટલે. તો બહારનો નજારો કંઈક આવો છે, થોડુંક વરસાદ જેવું વાતાવરણ છે અને ઠંડુ. અત્યારે આ વાસ કાકાની મોટર ચાલુ છે તો પાણી વાળે છે અને વાસ કાકા છે આપણે આર્યા, દેખાય તો કોમેન્ટ કરજો. અને પાણી અત્યારે ચાલુ છે અને કંઈક અત્યારે એટલી ભરેલી છે, સવારની લાઇટ ચાલુ છે તો પણ અત્યારે એટલું જ ખાલી થયું છે અને એટલું તો રિટર્ન પાણી જાય છે આમાં. અને જુઓ તમે આ ખાલી એટલામાં વંડો તમે ખાલી એને મારેલો છે, તેમાં અહીંયા કેટલું સાફ રાખેલું છે તમે ખાલી જુઓ. અને આ સાઈડમાં પણ તમે જુઓ તમે કંઈ ખડ કે એવું કંઈ જોવા મળે નહીં, આમ બધી રીતે બધું સાફ મસ્ત એમ. અહીંયા આજુબાજુમાં બે બે નારિયેળી છે, સિક્કું આન તેનું બધું વાવેલું છે ભાસ્કર કાયા. અને નજારો જુઓ તમે કંઈક આમ કેવો મસ્ત માહોલ છે, જબરદસ્ત, આમ કાંઈ હટે નહીં કાંઈ. કુદરતી જે નજારો અત્યારે જોવા મળે છે ને કાંઈ ઘટે નહીં. અને કંઈક બેસવા માટે કંઈક પાસે કાંઈ જુગાડ કરી નાખ્યો છે, થાંભલો બાંભલો મૂકીને મતલબ આપણે આરામથી તમે બે શકો. વાં ખુરશી મતલબ નારિયેળી છે, એનો તમે ટેકો પણ લઈ શકો. એ ભાવસ કાકા હો. અને બાજુની વાડીનો કંઈક નજારો આવો જોવા મળે છે જુઓ. અને આ ભાસ કાકાની ઓવડી અને આ ભાસ કાકાની નારિયેળી, વાં બે નારિયેળી છે. પાણી ચાલુ છે અત્યારે, લગભગ મોસ્ટ ઓફમાં પાણી તો પી ગયું હશે, લગભગ આમ માંડવીમાં કેમ કંઈક ચાલુ હશે એટલા માટે એ બાજુ છે માંડવી, ઓલી સાઈડ માંડવી છે ને આ બાજુ કપાસ, બે વસ્તુ છે અત્યારે હાલમાં. અને આમ આપણે કનુ કાકાના ફુવારા ચાલુ છે સોયાબીનમાં, જુઓ તમે દેખાય તો તમને. અને કંઈક જબરદસ્ત નજારો અત્યારે જોવા મળે છે.
ત્યાં આપણે જવું હતું, પણ હવે શું કહેવાય, આ બધું પાયેલું અને ભીનું બધું છે, તો જોઈએ આપણે જવાય કે નહીં. જો જવાય તો આપણે ભાસ્કર પાસે અહીંયા આપણે જાય આટો મારવા, શું કરે છે શું છે. તો કંઈક આપણે કપાસની અંદર હાલીએ તો કંઈક આવો નજારો છે, બધું સાફ અને વચ્ચે વચ્ચે ભાસ્કર કાંઈ ભીંડા પણ વાવી દીધા છે, સબ્જી બોલે તો. જોવો તો ક્યાં સુધી કપાસ છે, એટલો એટલો કપાસ છે, તો સારી વાત કહેવાય. એટલામાં જે આપણે બધે આપણે જોયું છે કપાસથી માંડીને બધુંય, પણ જે ભાસ કાકાની વાડી છે એ એકલા સંભાળે છે, તોય ઘટે નહીં કાંઈ એમ કેવું પડે એકવાર નહીં છે વાડી. ભાસ કાકા ખાલી ભીંડા કર્યા હોત ને તો તોય મસ્તી હો. કેવા ભીંડા છે, સેમ મારી હાઈટના છે. આ બાજુ કપાસ અને આ બાજુ આપણે માંડવી અને ભાસ કાકા આપણે આમાં છે. અને આ છે આપણે ચીબડાનું પેલું. ભાસ કાકા ફરતી કોર વાળા પણ બાંધી દીધા છે. અને વાંથી પાણી ચાલુ લાગે, અહીંથી વાંથી પહેલાં આ પાયું હશે, પછી આમ છેલ્લા લાસ્ટ બાકી હશે હવે. તો અહીંયા જ આપણે બાજુમાં આપણે ફ્રેન્ડની વાડી છે સંદ્રે સાહેબની, તો આગળ આપણે જો ટાઈમ મળે તો આપણે ત્યાં પણ આટો મારતા આવીએ. ને અહીંયા ચાલુ છે અહીંથી ભાસ કાકાનું પાણી, તો અહીંયાથી પાણી ચાલુ છે. અને આ એક બે ક્યારા, આ એક જ બાકી છે હવે, આ તો બધા પીધેલા છે લાગે છે. એટલે ભાસ કાકા આપને જોઈને આવતા લાગે આ બાજુ.
તો મિત્રો, વરસાદ પણ ચાલુ થઈ ગયો છે, તો એટલે હવે આપણે જવું જોશે કંઈક ઓડીએ ફટાફટ. ચાલો બસ હવે ફટાફટ, વરસાદ આવે છે એક નંબર.
કામ કરીને હાલે તો મોબાઈલ લેતો જા.
વરસાદ આવી રહ્યો ને હવે ભાગીએ છીએ હવે. વાસ કાકા, વાસ કાકા વાળી મીઠી. ફટાફટ જઈએ આપણે ઓડીએ. હે,
તો કાંઈ છે તો તો નહીં મેળવે ને
તો વરસાદનો કંઈક આવો નજારો છે.
એટલે આવે
તો વરસાદ પછીનો કંઈક આવો નજારો છે. જ્યાં જુઓ ત્યાં બધે પાણી ભરાઈ ગયું છે.
અને કાંઈ જરી વાંધો
અને જુઓ તો અહીંયાથી જો પાણી આવે છે.
વાંધો નહીં થાય ભાઈ. સોયાબી પાવા નહીં પડે, પાકી જા.
ભાવસકન કેવું છે કે વરસાદ સારો છે.
એને તો ગાળો થઈ ગયો નહીં
જો અહીંયા તો ગારા જેવું થઈ ગયું છે, ગારા જેવું, એટલે વરસાદ સારો આવી ગયો મતલબમાં કે
સોયાબીનનો છે પાછું એટલે
પાયા વિનાનું છે તો એ મતલબ ગારો થઈ ગયો છે, એટલે સારું છે. અત્યારનો નજારો કંઈક આવો જોવા મળે છે. જો વાદળા આને
વાગ્યા કેટલા?
વાગવામાં તો છ વાગી ગયા છે,
સો થોડા છે હોય, સો થઈ ગયા.
છ છ.
પાણી તેલા શું થઈ ગયા હોત ઘડીકમાં.